એના માટે આજે મૌન રેલી અમે પાલનપુર નગરની અંદર કાઢી છે.
Vote Chor, ગાદી છોડ. Vote Chor, ગાદી છોડ. વોટ ચોર, ગાદી છોડ.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા સ્મૃતિ રેલી કરવામાં આવી હતી, પરંતુ કોંગ્રેસ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો છે. આ તમામ બાબતને લઈને બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર આપણી સાથે જોડાયા છે. બેન જોડે સીધી વાત કરજો. બેન, શું કહેશો, આજે આ રેલી યોજવામાં આવી છે, ભાજપનો વિરોધ કરવાનો મુખ્ય હેતુ શું છે?
સમગ્ર દેશની અંદર કોઈ રાજ્યની વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, તો એમણે તમામ મતદાર યાદીઓમાં ગોટાળા કરીને એક મતદારનું નામ અનેક ઠેકાણે, એના રેસિડેન્ટના પુરાવા ખોટા, ક્યાંક જે કોંગ્રેસના મતદારો હતા એના નામ કાઢી નાખવા, કોઈ રાજ્યની અંદર પરપ્રાંતીય હોય તો એના નામ દાખલ કરવા અને એક એક વિધાનસભાની અંદર 40-40, 50-50 હજાર ખોટા બોગસ વોટિંગ, ફરજી વોટ કરીને જ્યારે રાજ્યોની ચૂંટણી જીતાતી હોય કે 2024ની લોકસભાની ચૂંટણી જીતાતી હોય, તો આ બાબત જ્યારે ધ્યાનમાં આવ્યું છે ત્યારે અમે સમગ્ર દેશના લોકોને કહેવા માગીએ છીએ કે હવે એ બધી જ રીતે કોઈમાં એમને ભરોસો નથી રહ્યો, તો આ દેશની લોકશાહી ઉપર પણ એમને ભરોસો નથી રહ્યો. એમણે બંધારણની હત્યા કરવાનું કામ કર્યું છે, લોકશાહીની હત્યા કરવાનું કામ કર્યું છે. ત્યારે ચૂંટણી પંચ હોય કે દેશની સરકાર હોય, એ ન્યાયી ચૂંટણી આવે, લોકોનો મતાધિકાર ન છીનવાય અને ખોટા મતદારો મતદાન કરી અને કોઈને હરાવીને એ સત્તા સ્થાને ના આવે, એના માટે જનજાગૃતિ માટે અમારી મશાલ રેલી છે.
તો આ હતા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર. જોકે આ તમામ બાબતને લઈને પાલનપુરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અનિકેત ઠાકોર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજે 14મી August એટલે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે આજે પાલનપુર નગરની અંદર આ એક મૌન યાત્રા, જે જ્યારે વિભાજન થયું અને એ વખતની દુઃખદ જે ઘટના હતી એની સ્મૃતિ રૂપે લોકોની અંદર પણ એક સંવેદનાનું સ્મરણ થાય એના માટે આજે મૌન રેલી અમે પાલનપુર નગરની અંદર કાઢી છે.
તમે જો તે પ્રકારે બનાસકાંઠા ના પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકોરે કહ્યું કે જે સ્મૃતિ રેલી છે, આ સ્મૃતિ રેલીને મૌન રેલી કરી અમે આ કાર્યક્રમ કર્યો છે.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ મોડાસા ખાતે ટાઉન હોલથી નવા બસ સ્ટેશન સુધી "વોટ ચોર, ગાદી છોડ" ના નારા સાથે કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકરો અને નગરજનો સાથે એક મશાલ રેલીનું આયોજન કર્યું છે. આ મશાલ રેલી દ્વારા એક સંદેશ આપવા માંગીએ છીએ કે જે ચૂંટણીની અંદર વોટ ચોરી કરી અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એનો ચૂંટણી પંચનો જે દુરુપયોગ કરવામાં આવે છે, એની અંદર પ્રજાજનોને ખૂબ જાગૃત કરી અને પ્રજાજનોનો સાથ લઈ અને આ એમની ચોરી પકડવા માટેનો અમારો આ એક મુખ્ય આશય છે. સાથે સાથે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને યુવા નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જ્યારે આ વોટ ચોરી પકડી અને જે ઘણા સમયથી અભ્યાસ કર્યા બાદ જે વોટ ચોરીનો મુદ્દો ખૂબ અગ્રેસરથી જ્યારે એમને ઉપાડ્યો છે, ત્યારે દેશની જનતા પણ તેમની સાથે છે. એમાં પણ અમે અરવલ્લી જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી એમની સાથે છીએ અને જે કંઈ આગામી કાર્યક્રમો કરવામાં આવશે એમાં ચોક્કસપણે અમે ધારપૂર્વક કરીશું એવો અમે સૌ અરવલ્લી જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ નિર્ધાર કર્યો છે.
આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.